જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છે ને બાળકો જો બંને સ્કૂલે ગયા છે અને પપ્પા ગયા છે પાન લેવા. આપણે ઘરનું કામકાજ કરીને નવરા થઈ ગયા છે. અને આજે છે રાધા અષ્ટમી. કામ કરીને થાકી ગઈ એટલે હા એમ થવા માંડ્યું. આજે છે રાધા અષ્ટમી, તો આપણે એની બધી તૈયારી કરી લીધી છે રાધાજીને તૈયાર કરવા માટે. તેના કપડાં આપણે જે સીવવાના હતા એ પણ સીવાઈ ગયા. નવરા નહોતા ને એટલે વીડિયો ઉતારવો ન શક્યા, પણ કપડાં જોઈને સરસ મજાના સીવાઈ ગયા છે. પછી પહેરાવશું એટલે તમને બતાવું હમણાં કેવા થયા છે. રાધાજીનો બપોરે જન્મ હતો બાર વાગે, એટલે એનો જન્મ ઉત્સવ અટાણે દિવસના થાય. તો આપણે આપણી રીતે જરાક રાધાજીનો જન્મ ઉત્સવ બનાવી લઈએ, ત્યારબાદ છોકરા આવશે, પછી પ્રસાદીને જે હશે એ વેચી આવશે છોકરા. ચાલો હવે આપણે રાધાજીને સરસ મજાના નવડાવી દઈએ અને સરસ મજાનો શૃંગાર કરી દઈએ. એનો શણગાર ને બધું આપણે બનાવી લીધું છે. હમણાં નવરા નહોતા બધું બનાવવામાં અને ખરીદારી કરવામાં. તો હવે આપણે રાધાજીને તૈયાર કરી દઈએ સરસ મજાના. અને જો અહીંયા આપણા ગણપતિ દાદા પણ બેઠા છે આપણે ઓસરીમાં. પંચામૃત ને બધું પણ તૈયાર થઈ ગયું છે. કપડાં ને બધું શણગાર ને બધું લઈ લીધું છે. પંચામૃત પણ બનાવી લીધું છે. હવે આપણે એને નવડાવવાના છે. સરસ મજાના નવડાવી નાખી પહેલાં આપણે. તો જો આપણે રાધાજી માટે આ ડ્રેસ તૈયાર કર્યો છે, કમ્પ્લીટ થઈ ગયો છે ફાઇનલી પહેરાવવા માટે. અને આમાં આપણે રાધાજીનો શૃંગાર છે તે પણ આપણે કરશું હમણાં. અને આપણે રાધાજીને બેસાડવા માટે આપણો ઝૂલો પણ તૈયાર છે અને આ પંચામૃત પણ તૈયાર છે અને ધરવા માટે મીઠાઈ પણ તૈયાર છે. તો આપણે ફટાફટ રાધાજીને નવરાવી. તો આપણા રાધા રાણી સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને આજે એનો બર્થડે છે, જન્મદિવસ. તો આપણે એને રાધા રાણી આગળ આપણે આશીર્વાદ માંગીને એને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપી રાધાજીને. કેમ કે આપણે એને શુભેચ્છા આપીને આપણી માથે જોઈને દયા થઈ જાય તો આપણે પણ લીલા લેર થઈ જાય. એટલા માટે આપણે રાધાજીના દર્શન કરી લઈએ અને તમને બતાવી દઈ કે એનો શણગાર કેવો લાગે છે. રાધાજી સરસ મજાના લાગે છે. હમણાં તમને હું બતાવું, જો કેવા સરસ મજાના તૈયાર થઈ ગયા છે આપણા રાધા રાણી. તો આપણા રાધા રાણી જોઈજો કેવા લાગે છે સરસ મજાના, સાથે કાનો, રાધા રાણી, આપણા યુગલ જોડી સરકાર. આપણે એને હિંડોળામાં બેસાડ્યા છે. તો તમે પણ બધા રાધા રાણીના દર્શન કરી લેજો કિશોરીજીના. બોલો રાધા રાણીની જય, બોલો કિશોરીજીની જય. તો જો કેવા સરસ મજાના દાંત કાઢે છે રાધાજી, કૃષ્ણ ભગવાનને ઝૂલામાં બેસાડ્યા છે. આપણે દૂધ પણ ગરમ કરીને પીવડાવી દીધું છે અને આ મીઠાઈ ધરી છે આપણે, આ કેળા. ને જુઓ તમે એકવાર આમ જુઓ ખાલી કેવા સરસ લાગે છે આપણા યુગલ જોડી સરકાર.
આપને એમ લાગે કે આપણે સામું વાતું કરતા હોય એવું લાગે છે. તમને કેવો અનુભવ થાય છે તમે કહેજો. અને આ કપડાં જો આપણે એના માટે સીવા છે કપડાં, ફાઇનલી સરસ મજાના થઈ ગયા છે. આ મુકુટ પણ બનાવ્યો છે, હાર, માળા, કડલા, પછી એના ખાસ કરીને એના પગના જે હોય તે, કેમ કે જે છે એ રાધાજીના પગમાં જ બધા કહે છે કે સરસ એના પગમાં પાયલ પહેરાવાના હોય, તો આપણે પણ સરસ મજાના પાયલ પહેરાવ્યા છે. પણ દર્શન થશે કે નહીં? તો જો આપણે રાધાજીના પગના દર્શન કરી લ્યો, કેમ કે વૃંદાવનમાં ને એમાં બધે પણ બાર વર્ષમાં એક જ વાર દર્શન કરવા મળે છે, તો તે આજનો દિવસ હોય છે. તો જો કેવા સરસ મજાના લાગે છે અને આમ જો ઝૂલામાં બેઠા છે આપણા રાધા રાણી. તો જો આપણે રાધાજી આગળ બેઠા છે અને વાતો કરી છે. બાળકો જે આવ્યા નથી, હવે બસ આવી જશે, તેના માટે રસોઈ પણ થઈ ગઈ છે. આવે પછી તે પણ દૂધ પીરાઈ દે રાધાજીને, રાધા રાણીને, કૃષ્ણ ભગવાનને. બોલો રાધા રાણીની જય, બોલો કિશોરીજીની જય, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેમ કે એના વગર રાધાજી અધૂરા, રાધાજી વગર એ અધૂરા, એટલે કૃષ્ણ કનૈયા રાધે કૃષ્ણ, એટલે બધુંય બરોબર. જો રાધાજીનો એનો આળીસો છે તેને તૈયાર થઈ જાય ને પછી ત્યારબાદ આપણે એને આળીસામાં બતાવતા હોય. બધા કહે છે કે આળીસામાં બતાવે ને એટલે પ્રભુ દાંત કાઢતા હોય એવું લાગતું હોય, આળીસામાં બતાવતા હોય કે ભગવાનના દાંત દેખાય છે એવું. એટલા માટે આપણે જો આળીસામાં બતાવી દઈએ રાધાજીને અને પ્રભુને બેયને. હલો ગાઈસ, તો જો આપણે હે ને ફરાળ કરીને નવરા થઈ ગયા છે, બપોરા કરીને, અને શ્રુતિ ને જમનભાઈ મને પડાવર આવે છે, પડાવાળા બેસી ગયા છે આપણે. તો જો અહીં શ્રુતિ છે, આ જમન છે કા, મને પડાવર આવે છે અને આ શ્રુતિ બેઠી છે. બંને સ્કૂલેથી આવી ગયા છે અને મને પડાવર આવે છે. અને રાધાજીની પણ પ્રસાદી લઈ લીધી અને દૂધ પણ પીરેવું રાધાજીને, શ્રુતિએ જમને બંનેએ. અને હવે અમે બપોરા કરીને બેસી ગયા છે પડા વાળવા.